બોરસદ તાલુકાની આદર્શ પ્રાથમિક શાળા કાલુ ખાતે શ્રી વિનુભાઈ પરમાર અને સોમાભાઈ સોલંકીનો વિદાય સન્માન સમારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને આજે પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી વિક્રમસિંહજી ગરાસિયા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, બોરસદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આર આર સોલંકી, બીટકે નિદેશક દિનેશભાઈ ગોહિલ, બોરસદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પીડી જાદવ, મહામંત્રી ભૂપેન્દ્રભાઈ સોલંકી, જિલ્લા સંઘના સિનિયર ઉપપ્રમુખ કિરણસિંહ સોલંકી, બોરસદ તાલુકા શિક્ષક મંડળીના ચેરમેન અશ્વિનભાઈ પરમાર તથા મોટી સંખ્યામાં નિવૃત્ત શિક્ષકો અને ગ્રામજનોની હાજરીમાં યોજાયો. નિવૃત્ત થઈ રહેલા બંને શિક્ષકો વિનુભાઈ અને સોમાભાઈ તરફથી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘને પાંચ પાંચ હજાર રૂપિયા અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘને પાંચ પાંચ હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. દિલીપ સોલંકી, Vande Matram News Gujarat, Borsad.